તો મિત્રો, તમારે પણ બ્લોગ જોવા છે, આ તમે કમ્પ્લીટ ચેનલ ઉપર આવ્યા છો અને અમારે મસ્ત મસ્ત બ્લોગ બનાવવાના છે.
બધી જગ્યાએ મુસાફર કરશો, ટ્રાવેલિંગ કરશો, સફર કરશો, તમે જોતા.
કોમેડી, ઝઘડવાના અને મસ્તીના બહુ જ મસ્ત મસ્ત વ્લોગ જોવા મળવાના છે. તો તમે આ ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ અમારો પહેલો બ્લોગ છે અને પહેલા બ્લોગમાં તમે ફૂલ સપોર્ટ કરજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ગણપતિના મંદિરે. આજે ચોથ છે નહીં, આપણે નાયા નહીં, પણ આ બધા નહીં નાયા.
ઉવ્વ. ત્રણ દાડે નહીં આયા ઉત્સવ.
જો અમારે રવિ જાય આગળ, આ જાય, અમે આ પહાડ પહાડ જઈએ. આપણે થોડા લેટ પડી ગયા હતા, ચમક આપણે કોલેજમાં જવાનું નહીં રવિ, પણ એડમિશન આપણું થયું નહીં,
કઈ એડમિશન હેરાવામાં જ હતા.
તો આપણું એડમિશન નહીં થયું કશું. અને જો આ બધા હેડતા હેડતા જાય, અમે હેડતા હેડતા જઈએ. મોજ કરો. આ એ અમારે જો કરવા જાય બ્લોગ બનાવવાનો હોય એ હવે
પણ ચકલા કોઈ દી બાજ ન બને.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. આ ચકલા અને આ બાજ હે અને મક્કર હું.
બાજ બાજ.
તો મિત્રો, આપણે અડધે પહોંચી ગયા. જો તમને બતાવી દઉં, આપણો ટોડો આવી ગયો ગણપતિનો
હજી આવ્યો નહીં, હજી તો આ 500
શેટો, પણ આપણે ઝૂમ કરીને બતાવી દઈએ વિડીયો માં નહીં, વિડીયો માં બતાવી દઈએ.
વિડીયો મો.
ચમક આપણે ફોન લાવેલો બતાવવું પડે થોડું નહીં, શું કેવું?
નવાઈ નવાઈનો ફોન લાવ્યો.
નવાઈનો જ લાગે ને યાર, 15,000નો લીધો હો, પણ ના 33,000માં પડે નહીં, 15,000 રોકડા ભર્યા. પણ હવે ચીજ ના કરવાનું. જો હવે તમને ટોડો બતાવી દઈએ. આ રિઝલ્ટ ફાટી ગયું લે.
તો મિત્રો, અમે જોગણીમાન મંદિરે પહોંચી ગયા અને આ રહ્યો હવે ટોડો. તમને ટોડાના થોડાક સિનેમેટિક શોટ બતાવીએ. ચિકન જઈ
અમારા શક્તિએ સિનેમેટિક લીધા, હવે કેવા લીધા એને ખબર પણ એ કહેતો હતો કે સિનેમેટિક સારા લીધા અમે.
સારા લીધા
ક્યાં લીધા શક્તિ?
લીધા હે તો આ જોઈ લેજો.
શક્તિ એડિટિંગ કરવાનો હવે શક્તિ જેવું કરે, ક્રેપ કટ પૂરો લઈ આલે. અને મારા રવિ ભાઈ કશું બોલતા નહીં, તમને હાથ બાથ જોડો.
જય માતાજી.
એમને મસ્ત આજ લેમિનેશન કરાવી ફોનમાં. 40,000નો ફોન ગહાઈ જતો એટલે લેમિનેશન કરાવી દીધું. નહીં એટલે બહુ સાચવણી બહુ રાખે રે. બતાવજો તમારે.
મારે તમારે કોઈને લેવો તો કહેજો તરી હજાર.
લાવ લાવ, બધા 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 આપણે સિનેમેટિક.
કે તમને અમારા બ્લોગ કેવા લાગે છે અને સારા લાગતા હોય તો સારા કહેજો, ના સારા લાગતા હોય ના સારા કહેજો, પણ સારા કહેજો બનતા હોતી. શું કહેવું તમારું?
સાચી વાત, સાચી.
શું કહેવું?
હા.
હા, એમ સારું કહેવાનું, નકર પતાવી દેવામાં આવશે. તમને બતાવીએ હવે ગણપતિની ધજા. સોની નોટ મળી ગઈ છે.
બધાની જોડે પડાય પડે ને પૈસા ભેગા કરે. આ બે બે વાત છે.
સોની નોટ કોણ આલે એમ કે છે?
બહુ કિંમતી હતા ને.
શક્તિ અમારી બુન જોડે 100 રૂપિયા લઈને આવતો નહીં. એટલે આ છોકરીને બધાને માગ માગ જ કરતો.
તો હારે ગામમાં રખડતો હોય છું.
તો મિત્રો, હવે અમે ઓલમોસ્ટ હવે બંધ થાય, ઓલમોસ્ટ હવે ગણપતિ મંદિરે પહોંચવા થયા અને હવે પહોંચી જઈએ, પછી તમને બતાવીએ. મારો રિક્ષા જતી રહ્યા દો, અમારા પપ્પુ જાય અને હવે અમે પહોંચી જ જઈએ.
બાપુ સાહેબ, બાપુ.
અને આયરો પછી ઉ ઉ કરતો તો આયરો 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 પહોંચી જઈએ, પછી તમને બતાવીએ.
અરે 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 અરે.
તો મિત્રો, અમે ગણપતિ પહોંચી ગયા છીએ અને એ બહુ અવાજ થાય એટલે અમે તમને વધારે વાતો નહીં કરીએ, તમને મંદિર બતાવીએ.
હા, આપણે બેસતા જઈએ.
તો મિત્રો, અમે ચોટલો બોટલો કરાવી દીધો હોય અને આ રહ્યો જો ચોટલો અને કરાવી દીધો હોય. તું તો બધા ચોટલો. તો મળીએ બહાર તમને.
અમને કોઈ પાણી નતું મળ્યું એટલે ગણપતિ આવીને બે બે પાણી મને પીવા માંડ્યા. માં બોલવા ભૂલ પડે લે. હવે અમે પી લઈએ, શક્તિ પી લીધું હે અને અમારે રવિ પીવા જો બકરા જેવું પીવા હારે.
રમકડો તો મિત્રો બહુ હ, પણ આપણે લેવાનું થતું નહીં, ચમ કે આપણા જોડે પૈસા નહીં.
હવે એક કંપનીની વાતો કરે.
મિત્રો, આ નવરા મળી ગયા છે, પણ અમે નવરા ભેગા ઊભા નહીં રહેવાના. અમારો બ્લોગ કન્ટિન્યુ કરવાનો હોય, એટલે હવે અમે હેડીએ એટલે.
યાર પીવાનું.
પણ પૈસા નહીં, સ્કેનર નાખો કો કાલજો ઓછી નો પગારે પાહા.
હજી એક રૂપિયા આપણા જોડે ના હોય, આ બદામ શેકની વાત કરે.
ક્રેડિટ ડાઉન નહીં કરવાની, તમે સમજતા નહીં, ક્રેડિટ ડાઉન નહીં કરવાની.
પણ થોડી મજાક લેવી પડે આ
હો મજાક.
એટલે કોમેડી કહેવાય, કોમેડી.
બદામ શેક પીવા આવે એક રૂપિયા એ ખુદામ નહીં, બધા ચલો રૂપિયા
એટલે તમે સમજો છું, મને સમજો છું. આ 43,000 નો ફોન આવેલો, 43,000.
હા હા, પતી.
અમે લા. પણ હવે તમે શું કરશો કે જો આપણે આવી ગયા હવે બગીચા મસ્ત.
એ તો 10,000 નો ડોકલું.
તો મિત્રો, આ ચબૂતરો રહ્યો ને, હમણાં નવો જ બન્યો હ. આ ગણપતિ મંદિરે હ ચબૂતરો આવી રહ્યો, નવો જ બન્યો હમણાં, બહુ વારે નહીં થઈ.
તો મિત્રો, અમને અત્યારે છોકરા જેવું થવું હોય પણ તમે નહીં થવાના, તમે કઈટા થઈ ગયા હવે.
પાવ પર ચડજો, પાવ પર ચડજો.
જો એ છોકરું હલ્યા. મિત્રો, આ છે અમારા ગણપતિના ગામનું અન્ન ક્ષેત્ર. તો જે ચોથ રે ને એમના માટે બનાવવામાં આવે ભોજન. આ રહ્યું જો, અત્યારે બંધ થઈ ગયું.
હા, પેલો ટાઈમ જોઈ લો,
અત્યારે અમે મોડા મોડા આવ્યા એટલે બંધ થઈ ગયું, નકર અમે કાતા વગર જતા નહીં.
તારે સમય બગડ્યો, સમય.
ટાઈમ સમય.
જો આ રહ્યું જો સમય, અમે મોડા પડી જાય એટલે, નકર અમે કાતા વગર તો જતા નહીં.
જે આપણા ગામનો મેળો હતો, રુદ્રદલ ગામનો ગણપતિ દાદાનો, તો આજે બધા આપણે હેડીને ગયા હતા. એમ તો પાછા વળી ગયા, રિટર્ન થઈ ગયા બધા.
બધા નહીં, ત્રણ જણા.
એટલે અમે ત્રણ જણા બધા ના કહેવાય મહેમાન.
ના ના, બરાબર બરાબર બરાબર.
તો મિત્રો, આપણે અંગાત બધા ઘણા બધા લોકો અંગાત થઈ ગયા અને અમે બધા જઈએ ઘરે. હવે ઘરે જ જતા, પણ આ બધા આવી ગયા વચ્ચે. તમે જઈને આયા ચોકડી ચોકડી તમે જતા ખટેહા, તમે જતા માતાજી.
કટેણા.
હા, માતાજી.
મિત્રો, આ અમારા ગામના ભાઈબંધો હો બધા, ખાસ મિત્રો, ફ્રી ફાયર ના બહુ ચાહક રહ્યા એટલે.
તો મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ આ પાડી ભરવા અને ઘઉં વેચવા જવાનું આપણે. રવલી બચારો ઉચકાઈને મિલાન મૂન મા પપ્પા જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે. હવે જો અમારા ગામમાં એક ડોશીમાનું ઘર છે, એ ઘણા આવી ગયા છે અમે. અને પેલું રવિન ઘર આ બાજુ. અને મૂન રવિ બે, આ મૂન શક્તિ બે આવી ગયા. શક્તિ આ ઊભો
તો પકડ
અને અમે આ રહ્યા અહીંયા આવ્યા. હા, આ મસ્ત મોસમ, તમને મોસમ બતાવું ખાલી, જોરદાર મોસમ. તો મિત્રો, રવિનો ફોન આવી ગયો કે હું આવું છું. આ રવિ આવી ગયો છે જો, અને બહુ વાર કરી બુડા હું.
પાપડી ખાધો.
એટલે આપણે પકોડી લાવ્યા હતા ને પાપડી લાવ્યા હતા, તો ભૂખ લાગી તો હું ખાવા તો બરાબર તે ખાઈ.
હા,
તો મિત્રો, આશા રાખું છું કે તમને અમારો વ્લોગ સારો લાગ્યો હશે અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારાથી આ વ્લોગમાં કંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો.
અને કોમેન્ટ કરજો, જરૂરથી કોમેન્ટ કરજો કે અમારી કોઈ ખામી હોય કે કાં તો ભૂલ હોય તો અમને કોમેન્ટ કરજો, તો ખબર પડે અમને શું ભૂલ આવે.
જો
ફૂલ સપોર્ટ કરજો અમારી ચેનલ, બરાબર? આ બધે વિડીયો પોકો તો આખા ગુજરાત, ઓલ ઇન્ડિયા, બરાબર? ફૂલ સપોર્ટ કરજો ખાલી.
હા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.